Aravalli જિલ્લાના મેઘરજ ખાતે યુજીવીસીએલ દ્વારા રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વની ઉજવણી અંતર્ગત ભવ્ય જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘરજમાં 66 કેવી સબસ્ટેશનથી પ્રારંભ થયેલી આ રેલી મુખ્ય માર્ગો પર પસાર થઈ હતી. રેલી દરમિયાન કર્મચારીએ ઉર્જા બચત સાથે સલામતીની પણ પ્રતિજ્ઞા ગ્રહણ કરી હતી. મેઘરજ 1, મેઘરજ 2 તથા આરઈસી વિભાગના સ્ટાફે બેનરો, પ્લેકાર્ડ સાથે રેલીમાં ઉમંગભેર જોડાઈ ઉર્જા બચતનો સંદેશ જન જન સુધી પહોંચાડ્યો હતો.
આજ રોજ ઉપલી કચેરીના આદેશથી રાષ્ટ્રીય ઉર્જા બચત અંગે આજરોજ અમે રેલીનું આયોજન કરેલું છે અને અમે જનજાગૃતિ અભિયાન ચલાવવા માંગીએ છીએ કે ભાઈ, ઉર્જા બચાવો એ આવતીકાલના ભવિષ્ય માટે બહુ જ ઉપયોગી છે. અને રેલી અમારે નવી ઓફિસથી અને મેઘરજ 1 સબ ડિવિઝન ખાતેથી રેલી અમે બજારમાં કાઢેલી, જે અંતર્ગત અમે જનને સમજાવવા માંગીએ છીએ કે ભાઈ, ઉર્જા બચત એ દેશનું ભવિષ્ય છે આવતીકાલનું.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.